Gujaratમાં જૂન મહિનામાં મેઘરાજાએ જમાવટ કર્યા બાદ જુલાઈ મહિનામાં પણ જોરદાર વરસાદ આવી રહ્યો છે. આજે પણ યથાવત છે. આ વરસાદથી જળાશયોમાં પાણીની આવક થઈ, સિંચાઈ પીવાના પાણીની વ્યવસ્થા પણ થઈ ગઈ. ખેતી પાક માટે પણ આ વરસાદ સારો છે, પરંતુ ચિંતામાં પણ વધારો કરી રહ્યો છે, કારણ કે ચોમાસાનું આગમન થયાને એક જ મહિનામાં Gujaratમાં સરેરાશ છેતાલીસ ટકા, મતલબ કે પચાસ ટકા સુધી આ વરસાદ પડી ચૂક્યો છે. અનેક જિલ્લામાં તો સિત્તેર ટકાથી પણ વધુ વરસાદ થયો છે. હવે જો વરસાદ વધુ પડે તો લીલા દુષ્કાળની સ્થિતિ સર્જાઈ શકે છે. ચોમાસાની આ પેટર્ન ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જનું માઠું પરિણામ છે. વિકાસની આંધળી દોટમાં માનવીય પ્રકૃતિને કરેલા નુકસાનને શું આવી રહ્યા છે વિપરીત પરિણામ, શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પોઈન્ટ એંસી ટકા વરસાદ પડ્યો છે અને ખેડૂતો હવે વરસાદ ન આવે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. આવી જ સ્થિતિ બનાસકાંઠા જિલ્લાની પણ છે, જ્યાં થોડા સમય પહેલા ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને ખેડૂતો વરસાદની આશાએ પોતાના સારા વાવેતરના સપના જોઈ રહ્યા હતા. તે જ ખેડૂતોના આ વરસાદે સપના જ ધોઈ નાખ્યા અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
ગઢડા ગ્રામ્ય તથા ગઢડા શહેરમાં બાવીસથી ત્રેવીસ ઇંચ જેટલો જબ્બર વરસાદ પડી જવાથી અત્યારે કૂવા, બોર અને જમીનો એકદમ પાણીથી ઉપર આવી ગયા છે. હવે આવનારા સમયમાં જો વધારે વરસાદ આવે તો લીલો દુષ્કાળ જેવા કે બાજરી, જુવાર અને મગફળી અને કપાસ, આ બધા પાકને, ઊભા પાકને સુકાવાની નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે.
અત્યારે સ્થિતિ આમ જોઈએ તો જે અમુક અમુક જે પાક છે એ બળી ગયા છે. તલનો જે પાક છે એ આ સતત એક ધારો એક મહિનો થવા આવ્યો, સતત વરસાદ શરૂ છે એટલે તલનો પાક બળી ગયો છે. સિંગનો જે પાક છે એ પીળી પડી ગઈ સિંગ, અને અત્યારે કપાસ બચ્યા છે, પણ જો હવે વરસાદ ખમૈયા કરી જાય તો સારું, નકર શું છે કે ખેડૂત પાયમાલ થાય એવી પરિસ્થિતિ અત્યારે પેદા.
પણ બધું નિષ્ફળ જતું રહ્યું છે.
એટલે વાવેતર કર્યું, મજૂરી કરી, ખાતર પૂંજો કર્યો, બધા તો બિયારણ બિયારણ ઉધારા લાયેલા, એને માગતા વાળા હવે ફોન ખર્ચવાથી લઈને હાલવા. એટલે હવે બગડી ગયા ચોમાસાના લીધે.
કેમ કેમ બગડી ગયો પાક?
એટલે હવે સરકાર પાસે અમારી માંગ છે કે સરકાર અમારે કોઈક સહાય કરે.
ગયા વર્ષે સાત જુલાઈ સુધીમાં Gujaratમાં ત્રેવીસ ટકા પણ વરસાદ નહોતો, પરંતુ આ વર્ષે Gujaratમાં અત્યાર સુધીમાં છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ પડી ચૂક્યો છે. દક્ષિણ Gujaratમાં પચાસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ થયો છે, તો ઉત્તર Gujaratમાં એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. મધ્ય પૂર્વ Gujaratમાં સિઝનનો સરેરાશ ચુમ્માલીસ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વરસાદ તો કચ્છમાં પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ પડી ચૂક્યો છે. આગામી સમયમાં જો Gujaratમાં આ જ રીતે વરસાદ પડે તો લીલો દુષ્કાળની સ્થિતિ સર્જાઈ શકે છે. વરસાદની આ પેટર્ન ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જની આડઅસર હોવાનું માનવામાં આવી રહ્યું છે.
ઘણી બધી આપણે એવી મતલબ ઔપચારિક વસ્તુઓ જોઈ કે જે આટલા વર્ષોમાં આપણે ક્યાંય જોયું નહોતું કે વાવાઝોડા આવ્યા, વાવાઝોડા બહુ જ તીવ્રતામાં આવ્યા, જેના કારણે વરસાદ થયો, જેના કારણે બહુ બધા નુકસાન પણ થયું, ક્યાંક પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ. અને એવું પણ આપણે જોયું આટલા દસ દસ વર્ષની અંદર કે લગભગ કોઈક એક વિસ્તારની અંદર વીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો, જ્યારે બીજા નજીકના વિસ્તારમાં બે કે ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. એના સિવાય કચ્છ જેવા મતલબ વિસ્તારની અંદર જે વર્ષોથી વરસાદ નહોતો પડતો એવા વરસાદમાં વિસ્તારમાં હવે વરસાદ પડવા માંડ્યો. સૌરાષ્ટ્ર જેવા વિસ્તારની અંદર પાણીની સમસ્યા સર્જાતી હતી, ત્યાં વરસાદ પડવા માંડ્યો.
આ વખતે વરસાદ બરાબર બન્યો નથી અને પશ્ચિમી વિક્ષોભ બરાબર આવ્યા નથી, એટલે ગ્લોબલ વોર્મિંગની અસર જણાય જણાઈ રહી છે. અને આ વખતે ચોમાસું અનોખું હોવાથી ભિન્ન ભિન્ન ભાગોમાં લો પ્રેશર બનવાના કારણે આ સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. પરંતુ આ આગામી વખતમાં શિયાળામાં લગભગ નવેમ્બર માસમાં જ ભારે વરસાદનું પ્રમાણ રહેશે.
એક સમયે Gujaratના સૂકા પ્રદેશ ગણાતા કચ્છમાં પણ છેલ્લી કેટલીક સિઝનથી જોરદાર વરસાદ પડી રહ્યો છે. આ વર્ષે કચ્છમાં પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ પડી ચૂક્યો છે. એક સમયે કોરા ધાકોર રહેતા કચ્છમાં લીલા દુષ્કાળની સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. આ સ્થિતિ ખેડૂતોની ચિંતામાં વધારો કરી રહી છે. ખેડૂતો મેઘરાજાને ખમૈયા કરવા બે હાથ જોડી આજીજી કરી રહ્યા છે.
ખેડૂતો લાપસીના આંધણ મેકે એવું છે ને નકર પછી ખીચડીના વેત નહીં રહે એવું લાગે છે. એટલે મોલાઈ તો પાછી પડવા માંડી છે કે જેવા તે કપાસ, બાજરી, મગ, કઠોળ અને શાકભાજીવાળા ખેડૂતોને અત્યારે શાકભાજી ઉતરતું પણ બંધ થઈ ગયું છે વરસાદના હિસાબે. એટલે માતાજીની દયા થઈ અને વરસાદ ખમૈયા કરે અને પાણી કૂવામાં ચડી ગયા છે બધાને, બારે બાર મહિના ત્રણે ત્રણ પાક લઈ લે એવી સ્થિતિ છે. હવે જો વરસાદ રહી જાય તો.
ચોમાસા સહિતની સિઝનની અનિયમિતતાની અસર ખેતી પાક પર મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. સિઝનલ ફ્રૂટ અને શાકભાજી બજારમાંથી જાણે કે ગાયબ થઈ રહ્યા છે. આયુર્વેદિક ગુણો ધરાવતા જાંબુ તેનું ઉદાહરણ છે. આ સિઝનમાં મોં માંગી કિંમત આપવા છતાં જાંબુ ન મળે તેવી સ્થિતિ સર્જાઈ છે. જાંબુની ઓછી આવકના કારણે તેની સિઝન વહેલી પૂરી થઈ ગઈ છે. Gujaratમાં આ વર્ષે ચોમાસાના પહેલા મહિનામાં પડેલો વરસાદ છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધારે છે. વર્ષ બે હજાર એકવીસમાં જુલાઈ સાત સુધીમાં સરેરાશ ચૌદ પોઈન્ટ ચોસઠ ટકા વરસાદ પડ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં આ સમયગાળા સુધીમાં અઢાર પોઈન્ટ પાસઠ ટકા વરસાદ પડ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં આ સમય સુધીમાં ચોત્રીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ પડ્યો, તો વર્ષ બે હજાર ચોવીસમાં વર્ષના આ સમય સુધીમાં બાવીસ પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ થયો હતો, જ્યારે આ વર્ષે છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ પડી ચૂક્યો છે.
એટલે જે ક્લાઇમેટની બે ચેન્જ પેટર્ન જે બદલાઈ છે, અલનીનો અને લાનીના, એ અલનીનો અને લાનીનાનું પ્રસ્થાપિત થવાનું મેઇન રીઝન જ આ આ ક્લાઇમેટનું આખું ડિસ્ટર્બન્સ છે કે જે કુદરતી જે રચના હતી પહેલાં, જે બંગાળની ખાડીમાંથી જે વાદળી વરસાદની પેટર્ન બનતી, એ પેટર્ન હવે ચેન્જ થઈ. કેમ? કારણ કે આરબ સમુદ્રનું દરિયાની સપાટી પાણી વધી ગયું છે અને વિશ્વ સ્તર ઉપર અત્યારે દરિયાની સપાટીનું જે જે પાણીનું જે ટેમ્પરેચર છે એ લગભગ પોઈન્ટ ટુ ડિગ્રીથી બે ડિગ્રી, અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો બે ડિગ્રી આપણે બોલવામાં બહુ સરળ છે, પણ જ્યારે જ્યારે એસીની બે ડિગ્રી બી આપણે ઘટાડીએ તો આપણને જે આનંદ મતલબ જે અનુભવાય છે, એવી રીતના દરિયાની વિસ્તાર સ્તરમાં જો બે ડિગ્રીનો વધારો થાય તો શું પ્રોબ્લેમ થાય, એના જે પરિબળો આપણે જોઈ રહ્યા છે, જેના લીધે જ આરબ સમુદ્રની અંદર દર મે મહિનાની અંદર હવે આપણને વાવાઝોડા મળે છે અને એ બી વરસાદ લઈને આવે છે અને બંગાળની ખાડીમાં વરસાદ તો આવે છે. એટલે વરસાદની પેટર્ન એ ક્લાઇમેટ પેટર્નના કારણે વરસાદની પેટર્ન બદલાય છે.
વિષમ હવામાન અને બદલાતા વાતાવરણના કારણે આ વર્ષે ફળોના રાજા કેરીના પાકને પણ મોટું નુકસાન થયું હતું. જો આવી જ સ્થિતિ રહેશે તો ખેડૂતો ખેતી છોડવા મજબૂર થઈ શકે છે. ત્રણેય ઋતુનો મિજાજ બદલાઈ શકે છે અને તેના માઠા પરિણામો આપણને ભોગવવા પડી શકે છે. Bureau report, Zee media.